કે સધી શિકોતર સપનું પૂરું કરશે.
હું તમને અમારા ગામના મૂર્ખા બતાવું, બરાબર છે? મૂર્ખો નંબર 1 જોવા માટે તૈયાર છે. મૂર્ખો નંબર 1 આ બેઠો. એ શું કરો છો?
પૈસા ખોળું છું.
પૈસા રાતનું કોઈ ખોલાય યાર તું?
વાતમાં ખોરાણા.
આ તો તારે વાતમાં જઈને ગુજવા શું કામ ગોતે છે?
વાતમાં ખોરાણા કે?
હે?
અરે રાતમાં ગોતું છું.
હા?
અને વહેલા રોડ માથે ગોતું.
ઓને ઓય ખોયા છે કે રોડ ઉપર ખોયા છે, કોઈ ખબર જ નહીં પડે. કોઈ કામ ખોયા રોડ ઉપર?
રોડ ઉપર.
તો રોડ ઉપર જઈને ગોત કે તારું હોય શું કામ ગોતે છે?
વહેલા રોડ માથે ગોચ્યું હોય, હાલ ગોતું.
તો કોઈ શું કામ ગોતે છે એમ કહો. આ મૂર્ખા ભેગો રહીને મુએ મૂર્ખો નંબર 4 થઈ જાય. વન વાગે રહો મને અડવા દો અને રડા 5 રૂપિયા ખોયા છે ને રહો મને અમને હજારમાં પાડશે તો મૂર્ખો નંબર 1.
મારા બાને ખોરણા દાડે વાતમાં પૈસા અને ગોતા રાતના ઘેર અને એ પાછા 2 રૂપિયા.
મૂર્ખો નંબર 2 છે, બરાબર. અરે શું કરે તું?
કસરત કરું.
ચપ્પલની કસરત કરી, પગની કસરત?
પગની બેન.
પગની કસરત કરે છે ચંપલની? જબ તબ તોડે ગલે, જબ તબ મૂર્ખા છોડેગા. બરાબર છે. અરે મૂર્ખો.
મન કસરત કરવા દો તમે.
આ શીખ શું કસરત કસરત કરે છે? મૂર્ખા ભેગો રહીને મુએ મૂર્ખો થઈ જવાનો શું લાગે? અરે આવી કસરત ના હોય, દોડવું પડે તો.
એ તો તોડ તોડ ને અંધારું છે કે એટલે કસરત.
અરે આ તો બધું ઊંધું ઊંધું કરે છે. પેલો વળી 2 રૂપિયા ખૂટતો તો લાવે, વળી કસરત કરે છે ઊંધી ને ઊંધી. ખબર નહીં પડતી લેતે. આજે કસરત એમ કેમ કરાવે, કેમ કીધું એમ ના કરાય.
આ ચમ ઓમ કસરત કરે? આ તો ઊંધી કરે છે.
બરી કેમ આવી?
એ એમ કસરત ના કરાય. આખો દાડાથી કરું પણ મારા પગમ જોર જ નહીં આવે.
કરે વન પર મિલિયન કસરત કર. અહીંયા હવે કર. બરાબર છે. હે મૂર્ખો પડ્યો. આ જો તો તને ખબર છે, તાર જો ટમાટું હતું એટલે એ પાછું રાતનું ઊંચું હતું, દાડે નતું ઊંચું. અરે કસરત કેમ ના કરાય તારે? હમણે તો આખા દાડોથી કસરત કરે છે કે તો તાર પગમ ચમ જોર ના આવતું ખબર છે? ઓનાથી જોર બે મજા નહીં. અને જોર લાવવું હોય ને
તમે જો તો મારે કસરત કરવા
જોર લાવવું હોય ને તો કિલો ચીન કિલો ફાફડા ખાવા પડે, બરાબર છે?
પૈસા આલો પૈસા.
હવે જા કે મૂર્ખો બનાવે મનો. હે ઉઠ બારો સોરી મનો. કસરત કસરત રાની હોય તો ઘરે મૂર્ખો મન બનાવશે.
કરશું. વહેલાની કસરત કરું રાસુ બે જોડી તો સંપલ કાઢી દો પાછો. તો અધિકન પગમ જોર ચમ ના આવ્યું? વળી કરવા દે.
મૂર્ખો નંબર 3. અરે હવે શું કરશે તમે શું? એ કેમ વાંકણ બેઠો છે?
હા.
દરવાજો લઈને ભંગાર મારવાનો ઈરાદો છે?
ઘેર કોઈ પહેવા નતું જતું કે બધા જમ કે હું દરવાજો લઈને આવ્યો.
એ દરવાજો ભંગાર મારવો તારે?
હા, ભંગાર મને આલવો.
તો
મારા ઘરમાં સુર ના પે એટલે હું લઈને આવ્યો છું.
અરે સુરને દરવાજાનો શું સંબંધ છે? દરવાજો ના સુર અમે પૈ જાય. અરે દરવાજો લઈને બેઠું છે. આ તો બધું ઊંધી પાછા આગળ છે. किस गांव से तुम आए हो? How are you? किस गांव से आए हो तुम?
हमारा गांव फुफाजी है।
અરે આ મુર્ગો ફેંકવાનો ફેંચા ફેંચા તું ઓછું જ નહીં આવતું કે. कितने बजे तक तुम इधर बैठोगे?
50.
50 तो कभी बजते नहीं है और तुझे अभी 50 बजाने हैं। આ દરવાજો ની સોનો મનો ઘેર પર ઘેર પર. અરે દરવાજો
દરવાજા ઉપર પગ ના મિલાય.
એ તો મને ખબર છે. આ ચોર તારા ઘરમાં ચોરી ઉડી હેડતી જા.
પણ દરવાજો માર પાસે જોઈને જાય છું.
એટલે આ દરવાજો હાચી વાત છે, વનકલ છે, હાચી વાત, ચોર તો થઈ જાય. એટલે આ મુએ મૂર્ખો બની ગયો, આ મૂર્ખા ભેગો. આ દરવાજો સોને મારો ઘરે ચોટાય ને પેલી તારી હમણાં બહાર રાખશે ને પોટા પોટા ડાયરેક્ટ ખૂણામ ને ખૂણા ટબો કરવા ઠીક ને તો રોચો એની ફોરે એમ.
આ તો માર બા મને મેલાવા જાય તો હું દરવાજો નહીં.
અરે ઓનોય બા એ જેવો જ લાગે છે. એક નંબર નો ખોટું.
હું નહીં પાડી ગયો, માર બા મેલાવા જાય.
જો, હું આ એક હાથે પાડી બતાવતા.
આ
બતાવ.
તમે
શક્તિમાન ઉઠા કે શસ્ત્ર.
એસી વરના છો.
ઉઠા કે શસ્ત્ર, ઉઠા કે શસ્ત્ર. કેમ ના ઉપડ્યું તને ખબર છે? એ આજ તો નતું કાઢું એમ. જી નતું કાઢું.
તમાર ડોશી તમને ઘી આલે?
ભરે મોય એક મિનિટ ભરે.
આમ આમ ઘીવામાં તાકન તો છૂટો તવો આવતો હોય મોઢા ઉપર. કાળું મચ મોઢું કઈ.
એટલે આ તો બધું તમારું તમારું. એક મિનિટ ભરે, બી ચીકાઈ આવડું.
એનો બાઈ ને જી આવશે જતું રહ્યું છે. હમણે આવજો છૂટા તવા હતા જ સક સક કાળા મસ્ત. એટલે ઓન આ સુગલા તવા દીધા છે શું?
વાબીશ વાબીશ એક નંબરની. હવે તો ખાલી આ દરવાજો ઉપડી જાય તો ખાલી.
કરીને 100 દાડાનો હુકો બાજરીનો રોટલો ને આલ્યો ઓન.
100 દાડો તો હુકો રોટલો આટલો ધોર ના થાય. બરાબર છે. કાકી તમે ષડયંત્ર રચ્યું છે.
ચાલો મને તો કોકની મૂર્ખા કરે ઉપાડી ઘેરે.
એક દાડો મારા હાથમાં જોર નતો આવતો, હું તમને વાત કહું પણ.
હા, કે.
એક દાડો મારા હાથમાં જોર નતો આવતો કે મબલાઈ નહીં. હું જો
આ મબલા ને ફબલા શીખ્યું હેડે છે.
હું જો તેલ લેવા ના ઘી લેવા. પછી કે ઘી ના તેલ થયું, તેલ માર્યું કે આટલું વાજ મેં કીધું અળગાવું નહીં ના. પછી પાછું ફિર હું રાતના 12 વાગે ઉપર થઈને આવો દરવાજો કફે કરી જો હશે ઈયન તો બધા દરવાજા. આ મુર્ગો આ બે કળશે પીનારો તેલ અને પછી ઓમ ખાતો ખાતો હું તો આવું. મારો બા કે આ શું તું ખાઈને આજ એ બગા ખા ખા કરે? એ તો કાકાને કહી દો કે ઓલા મબલાઈ ની.
મૂર્ખાની વાતમાં કશું હોય નહીં, આ દરવાજો ઉપાડી લે અને તો મને મૂર્ખો કરે છે, ખબર જ નહીં પડતી.
પછી વાત નહીં કરો પણ મને જગા પાંચ 500 રૂપિયા લઈ જાય. 500 રૂપિયા ગોદામ પડ્યા. કોક કે કે ઓને ઘરમાં હટાણું નહીં પણ કે પૈસા કેમ કેમ છે? એટલે કોકને લાગે કે ઓન પા પૈસા છે. જગા.
એ હું નહીં દેખાતો.
લા મૂર્ખા, હું પડ્યો. આ તો પેટ ફાટી જુરું.
કસરત કરું નહીં દેખાતો. હું શું કરું? કસરત કરું છું.
મારે કસરત તું મારા 500 રૂપિયા લાય.
કસરત કરાઈ દે પછી આલું.
મચકો ભાઈ ગયો. 500 રૂપિયા લાય.
મારે પેલા પોપટની પાત લેવાની. આ પોપટ ટોપટથી પાત, હું ટોપટથી પાત લઈને આવું ને એટલે તને આલું.
મારે ઘરમાં અટાણ નથી એટલે નહીં લાવવું, એટલે પણ પૈસા લે.
તો પેલો ટોપટથી મને આલે તો આલું. ટોપટ.
તો ટોપટો કદી ના હાલે.
ટોપટો કેમ ના આલે? મેં આલ્યા છે.
એનું નામ ટોપટો છે એટલે ઈ ના હાલે કદી. તો આ ચંપલ દોશી પૈસા હાલ કે મારે અટાણ નહીં એટલે અટાણ નહીં લાવવું પૈસા.
હું ટોપટા પાત લઈને આલું તને.
હે તો ટોપટા પાય.
ટોપટા પાસે જ લેવા આપણે. ટોપટા ના આલે તો હું મને.
મચકો ભઈ ગયો લે છે કે મારે ઓલી હા હવા મત કરાય મારે તું.
મેં તને નતું કીધું કે નહીં ન જા.
લે મેં કીધું તું ઘરમાં હશે ને હું તો અહીંયા જો ને.
હું જ એક દાડો પડ્યો તો.
પડ્યો એટલે પૈ હે ટોપટા ટોપટા નો હારું કરશે.
હું જ એક દાડો પડ્યો તો. આર્યું છે મને તો લાગે.
આ લસી પડે લસી. ચલો ચલો.
એ તો પછી મારા 500 રૂપિયા.
ના મૂર્ખો ભાઈ જો ટોપટો આપણે કોક અમુક કાઢવડીઓ કરે. મૂર્ખા નો પગે ચાલી ભોય પસાર થયો બધું ભાઈ જાતું ને બરોબર ને થાકી ફટફટ ઓલા વખત આપી ગયા નેટી ઓઠી મકાન છે.
આ ચિયો મૂર્ખો હતો, ખાયું એ ફેદી ના કોઈ નતું ઊંઘ બગાડે છે.
આહા, નક્કી આ મૂર્ખાને ખબર ન પડી હજી તો આખો ભોય પસાર.
જરા પાડી ગયો. હવે મારો ટબ્બો અમ્મા આ જગોડે પીટીને જગો.
અરે મારો તો ટબ્બો કરાવું છું.
એક તો ઉડી આડ્યો મુર્ગો આજે જો હવે.
500 રૂપિયા લાવ મારા.
ઈ 500 રૂપિયા પાછી અને તે હું કેમ બગાડી?
મેં ના બગાડી, પેલો બોય પાડ્યો તમને. બોય બોય ના ના ના.
એ મુક્તાઈ, તમે શું મારો?
હું મોટા મેનેજરને ડિનર લઈને આવ્યો.
શું છે મુક્તાઈ, તમે શું મારો છો એમ?
હું બગાડે છે.
તમારે કોણ હું બધા એટલે બધા અમે
મેનેજર ટકા કાપા પોંટો લેવા આવ્યો, 500 રૂપિયા.
અને મોન અહીં લેવા આવ્યો.
500 રૂપિયા.
આ હું ખાવ અમે નાખીને પૈસા લે, આ હું આંગુ ને ભાઈ.
લે લે તારા 500 રૂપિયા.
લે તારા બાકી હતા ઈ લે.
લે તારા બાકી હતા ઈ.
મારે દેવા.
હાસુ નહીં.
મુની કેમ મળે હું? હા, વાઈ ગયું હવે.
હા.
હા, કઈ નહીં, એમાં હમાર નહીં આવે. હા
હા, માગવા નહીં હવે તારા.
હવે પોપટાઈ, હવે મને હેરાન ના કરવાનો હો.
હા, વાઈ ગયું તમારે.
આમાં પતી.
એટલે વાઈ ગયું. હા, મુક્તાઈ.
હા, પટી ગયું.
અમારે હોત બનાવી હો રાખો.
અલ્યા દોબડા.
મુક્તાઈ હવે.
જો.
હવે જરા.
મારે કસરત કરવી પડશે હજી પણ પગ
એમને હું રાતનો
પગમ જોર લાંબા.
જગા મુએ હવે ઘેર જઈને ઓમ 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 કરું હો.
એ.
તું તો ઘરમાં શીખવાડ દે.
ઓમ.
મુએ હવે ઘેર જઈને ઓમ ઓમ કરું.
હું એમ એ તમારે આમ હમા અહીં જાય હો નહીં જરા. ના ના.